ભાભરમાં સેનિટેશન અને રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ અંતર્ગત સેનિટેશન રાઉન્ડ યોજવામાં આવેલ. તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ભાભર નગરપાલિકા વિસ્તારમાં સેનિટેશન રાઉન્ડ યોજવામાં આવેલ. માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એસ એસ સોલંકી સાહેબ અને જિલ્લા એપિડેમિક અધિકારી શ્રી ડોક્ટર સતીશભાઈ પ્રજાપતિ સાહેબના આદેશથી જિલ્લા ક્ષય અધિકારી અને તાલુકા નોડલ અધિકારી શ્રી ડોક્ટર નયન પી મકવાણા સાહેબ અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એચ આર ઠાકોર સાહેબ તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ભાભરના સીધી દેખરેખ હેઠળ સેનિટેશન અને રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત સેનિટેશન રાઉન્ડ યોજવામાં આવેલ. હાલમાં ઉનાળાની ઋતુમાં અસહ્ય ગરમીના કારણે લોકો દ્વારા ઠંડા પીણાનો વપરાશ વધુ પ્રમાણમાં કરવામાં આવે છે, જેથી આ સિઝનમાં પાણીજન્ય રોગચાળો થવાની સંભાવનાઓ વધુ રહેલ હોય છે. આ રોગચાળાને અટકાવવા તથા લોકોમાં જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે તકેદારીના પગલાં લેવા આરોગ્ય સ્ટાફ, નગરપાલિકા અને પોલીસ સ્ટાફની કુલ ચાર ટીમો બનાવી કુલ બસો અઢાર યુનિટોની તપાસ કરતા છ્યાસી કિલો અખાદ્ય સામગ્રીના જથ્થાનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો. સુડતાળીસ યુનિટોને દંડનીય કાર્યવાહી કરી નગરપાલિકા ભાભર દ્વારા રૂપિયા છ હજાર છસો પચાસ વસૂલ કરવામાં આવેલ, તેમજ સત્તર યુનિટોને નોટિસ આપવામાં આવેલ. તેમજ કોટપા અધિનિયમ બે હજાર ત્રણ મુજબ અંતર્ગત દસ એકમોને દંડનીય કાર્યવાહી કરી રૂપિયા નવસોનો દંડ જિલ્લા ટોબેકો સેલના કાઉન્સિલર શ્રી અનિલભાઈ રાવલ દ્વારા વસૂલ કરવામાં આવેલ. આમ આરોગ્ય સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ અને પોલીસ સ્ટાફ દ્વારા સંકલન કરી નગરપાલિકા વિસ્તારમાં અખાદ્ય વસ્તુ ખાવાથી તેમજ ઠંડા પીણા પીવાથી આરોગ્ય ઉપર થતી વિપરીત અસરોની આરોગ્ય શિક્ષણના માધ્યમથી જાણકારી આપવામાં આવી. આ કામગીરીમાં નગરપાલિકા ભાભરના એસઆઈ શ્રી જયેશભાઈ ચૌધરી અને તાલુકા આરોગ્ય સુપરવાઇઝર ટીમ અને પોલીસ સ્ટાફ ભાભરના સહકારથી આ સેનિટેશન રાઉન્ડની કામગીરી સફળતાપૂર્વક કરવામાં આવી. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
આજ રોજ ભાભર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન મુજબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના સૂચના મુજબ આરોગ્ય સ્ટાફ, ભાભર નગરપાલિકા સ્ટાફ તથા પોલીસ સ્ટાફના સહયોગથી એક સેનિટાઇઝેશન રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું છે. ઉનાળાની આ ઋતુમાં લોકોના અંદર પાણીજન્ય કે બીજા કોઈ રોગોનો ફેલાવો ના થાય એના માટે અટકાયત ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ આવે અને લોકો એના વિશે માહિતગાર માહિતગાર થાય અને જે જીવન જરૂરિયાતની અમુક ઠંડા પીણાની બધી જે વસ્તુઓ છે એ બધા વિશે સંપૂર્ણ ચકાસણી થાય અને જે લોકો આપણને જે પૈસા આપીને જે વસ્તુઓ આપણના પાસેથી મેળવે છે એના અંદર પણ લોકોના અંદર જાગૃતિ આવે, દુકાનદાર પણ જાગૃતિ થાય, એના માટે એક આ સેનિટેશન રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું છે. એના સાથે સાથે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ભાભર તાલુકાના શહેરી વિસ્તારમાં પાન મસાલા, કરિયાણાની દુકાન, જે જગ્યાએ તમાકુનું વિતરણ થતું હોય એવા વેપારી લોકો અને દુકાનદારોને તમાકુના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. તથી એના સાથે સાથે કોટપાના કાયદા અનુસંધાને જે અઢાર વર્ષથી ઓછા બાળકોને તમાકુનું વિતરણ કરવું નહીં, એના માટે પણ એને સંપૂર્ણ માહિતી આપવામાં આવી.